નમસ્કાર મિત્રો મિત્રો મોબાઈલની સ્ક્રીન ઉપર તમે બિલકુલ લાઈવ ગુજરાતનો સેટેલાઇટ મેપ જોઈ શકો છો. મિત્રો, ગુજરાતની વચ્ચે એક ભયંકર વરસાદી સિસ્ટમ અને ચક્રવાત. ઘણા મિત્રો કહેતા હતા કે આ ચક્રવાત નહીં આવે, પણ અહીંયા ચક્રવાત મેપમાં બતાવે છે. મિત્રો, ભયંકર વરસાદી સિસ્ટમ અને ચક્રવાત ગુજરાતની વચ્ચે આવી જશે. મિત્રો, તેનો ઘેરાવો એટલો બધો છે કે લગભગ સંપૂર્ણ ગુજરાત તેની ચપેટમાં આવી જશે અને જ્યાં જ્યાંથી આ ચક્રવાત અને સિસ્ટમ પસાર થશે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. છવ્વીસ તારીખે મિત્રો આ જે સિસ્ટમ છે એ ગુજરાતમાં દાહોદ થઈને ગુજરાતમાં પ્રવેશી જશે અને આ જે સિસ્ટમ છે એ દ્વારકા તરફ ગતિ કરીને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ભારે તબાહી લાવશે. કયા કયા વિસ્તારોમાંથી આ જે સિસ્ટમ પસાર થશે તથા કઈ તારીખે અને કેટલો વરસાદ થશે, આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. આજે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં અરબ સાગરની વરસાદી સિસ્ટમને કારણે વરસાદ થઈ શકે, આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. તો મિત્રો, તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવા માટે લાલ બટન પ્રેસ કરવાનું છે. બાજુમાં જે બેલનું નિશાન આવે છે તેને પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે, તો તમે ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો અને નવી નવી માહિતી તમે મેળવી શકશો. મિત્રો, વિડીયો ગમે તો તેને લાઇક અને શેર જરૂર કરી દેજો. મિત્રો, ત્રેવીસમી તારીખના રોજ અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બનેલી છે, તેને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી છે. આપણે મેપને ઝૂમ કરીએ તો વિસ્તારો અહીંયા તમે જોઈ શકો છો કે ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, ખંભાત, ભાવનગર, વિરમગામ, વલસાડ, આહવા, વ્યારા, સુરત, નવસારી, ભરૂચ, આમોદ, રાજપીપળા, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, પેટલાદ, દાહોદ, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, અમદાવાદ, ધોળકા, આ બધા વિસ્તારોમાં મિત્રો આજે ભારે વરસાદની આગાહી છે. ચોવીસમી તારીખના રોજ મિત્રો ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, ગાંધીધામ, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ચારણકા, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારી, દાહોદ, આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળી સાથે ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો પચીસમી તારીખથી જે ચક્રવાત છે એ ગુજરાતની ખૂબ જ નજીક આવતું રહેશે અને ભોપાલ તરફ આ ચક્રવાત ગુજરાત તરફ આગળ વધે છે અને છવ્વીસમી તારીખના રોજ આ ચક્રવાત ગુજરાતના દાહોદ થઈને ગુજરાતમાં પ્રવેશી જશે, જેને કારણે અમદાવાદ, મહેસાણા, પાલનપુર આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ શરૂ થઈ જશે. અમદાવાદ, મહેસાણા, ગાંધીધામ, ખાવડા, વડોદરા, ભાવનગર, સુરત, વલસાડ, જુનાગઢ, જામનગર, ગાંધીધામ એટલે કે લગભગ સંપૂર્ણ ગુજરાતમાં છવ્વીસમી તારીખના રોજ ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસમી તારીખે મિત્રો આ જે સિસ્ટમ અને ચક્રવાત જ્યાં જ્યાંથી પસાર થશે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં અમદાવાદ, મહેસાણા, થાન, જામનગર, જુનાગઢ, દ્વારકા, ગાંધીધામ, નલિયા આ બધા વિસ્તારમાં અતિ ભારે વરસાદ થઈ શકે, જ્યારે ખાવડા, ચારણકા, ભાવનગર, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ અહીંયા મિત્રો વરસાદની આગાહી છે. અઠ્યાવીસમી તારીખે આ જે ચક્રવાત અને સિસ્ટમ છે એ જામનગર અને દ્વારકા તરફ આગળ વધે છે, જેથી જામનગર, દ્વારકા, થાન, ગાંધીધામ, નલિયા, ખાવડા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. આખા ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. મિત્રો, હવે ભારત સરકારની official aagahi પણ આવી ગઈ છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આવતા પાંચ દિવસ સુધી ભારત સરકારે એલર્ટ જાહેર કરી દીધું છે. ત્રેવીસમી ઓગસ્ટના રોજ ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ આ બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી જાહેર કરી દીધી છે. જ્યારે મિત્રો પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ આટલા જિલ્લામાં મિત્રો હળવો વરસાદ થઈ શકે છે. મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જે કંઈ અપડેટ હશે તો તમને આ ચેનલ પરથી મળતી રહેશે.